નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તમે દરેકે ગરુડ પુરાણ સાંભળ્યું જ હશે અને આપણને ઘણી વખત એવું સાંભળવા મળે છે કે કોઈ પણ જીવિત મનુષ્યએ ગરુડ પુરાણ ન સાંભળવું જોઈએ. એટલું જ નહીં, ઘણા બધા લોકોના મનમાં એવો ડર બેસાડી દીધો છે કે કદાચ કોઈ જીવિત મનુષ્ય આ મહાપુરાણને પોતાની પાસે રાખે અથવા તો વાંચે તો એના જીવનમાં દરેક સમયે અશુભ ઘટનાઓ ઘટતી રહે છે. પરંતુ મિત્રો, એવું નથી હોતું. કેમ કે આજે આપણે ગરુડ પુરાણ વિશે એક એવું રહસ્ય જાણવાના છીએ જેને જાણ્યા બાદ તમે આ ભયથી મુક્ત થઈ જશો. અને કોઈ પણ જીવિત મનુષ્યએ આ પુરાણ વાંચવું જોઈએ કે નહીં, તો ચાલો જાણીએ ગરુડ પુરાણના રહસ્યો. ગરુડ પુરાણનો પાઠ કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પહેલા કે મૃત્યુ બાદ કોઈ પણ સમયે કરી શકાય છે. જે વ્યક્તિ આ પુરાણને વાંચવાની ઈચ્છા રાખતો હોય તે વાંચી શકે છે. પવિત્રતા અને શુદ્ધ અંતર્મનથી આ પુરાણનો પાઠ કરી શકાય છે. ગરુડ પુરાણમાં સ્વર્ગ, નર્ક, પાપ, પુણ્ય એના સિવાય પણ ઘણું બધું છે. એમાં જ્ઞાન, વિજ્ઞાન, નીતિ, નિયમ અને ધર્મની વાતો છે. ગરુડ પુરાણને સનાતન ધર્મમાં અઢાર મહાપુરાણોમાંથી એક માનવામાં આવે છે. ગરુડ પુરાણના અધ્યક્ષાત્ર ભગવાન વિષ્ણુ છે. આ મહાપુરાણમાં કુલ અઢારસો શ્લોક અને બસો એકોતેર અધ્યાય છે. ગરુડ પુરાણમાં એક બાજુ મોતનું રહસ્ય છે તો બીજી બાજુ જીવનનું રહસ્ય છુપાયેલું છે. ગરુડ પુરાણથી આપણને ઘણી પ્રકારની શિક્ષા મળે છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પહેલા અને મૃત્યુ બાદની સ્થિતિને બતાવવામાં આવી છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને તેમના વાહન ગરુડની વચ્ચે થયેલા સંવાદનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, ઘણીવાર એવું જોવા મળે છે કે જ્યારે કોઈ પરિવારમાં કોઈનું મૃત્યુ થાય છે અથવા કોઈ મૃત્યુની અણી ઉપર હોય છે, જેમ કે કોઈ વૃદ્ધ વ્યક્તિના છેલ્લા શ્વાસ ચાલતા હોય, એવા સમયે ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે છે. અને આ બધું જોઈને લોકોના મનમાં ભય બેસી જાય છે કે જીવિત મનુષ્ય ગરુડ પુરાણનો પાઠ ન કરી શકે અને ન તો ગરુડ પુરાણ તેમની પાસે રાખી શકે. પરંતુ મિત્રો, સાચું એ નથી, કેમ કે ગરુડ પુરાણની શરૂઆતમાં જ આ પાઠ કરવાના મહાત્મય વિશે કહેવામાં આવ્યું છે. જે પ્રમાણે આ સંસારમાં કોઈ જીવિત મનુષ્ય પોતાના જીવનમાં આ પવિત્ર પુરાણનો પાઠ કરે છે તો તેને વિદ્યા, યશ, સૌંદર્ય, લક્ષ્મી, વિજય અને આરોગ્ય આદિ વિષયોમાં જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આનો નિયમિત પાઠ કરે છે અથવા તો સાંભળે છે તે બધું જાણવા લાગે છે અને અંતમાં તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય એકાગ્રચિત થઈને આ મહાપુરાણનો પાઠ કરે, સાંભળે અથવા સંભળાવે અથવા પુસ્તકના રૂપમાં પોતાની પાસે રાખે અને તે કદાચ ધર્માર્થી હોય તો તેને ધર્મની પ્રાપ્તિ થાય છે અને કદાચ તે અર્થનો અભિલાષી હોય તો અર્થ પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ અનુસાર એવા લોકો જે પોતાના માતા પિતા કે સંતાનને દુખી કરે છે તેઓ આગલા જન્મમાં જન્મ નથી લઈ શકતા, પરંતુ ગર્ભમાં જ તેમનું મૃત્યુ થાય છે. અને એવા લોકો જે મહિલાઓનું શોષણ કરે છે અથવા કરાવે છે, આવા લોકો આગલા જન્મમાં ભયંકર બીમારીઓથી પીડિત થાય છે અને શારીરિક કષ્ટમાં પોતાનું સમગ્ર જીવન વિતાવે છે. જે મનુષ્યના હાથમાં આ મહાપુરાણ હંમેશા રહે છે તેમના હાથમાં જ નીતિઓનો ભંડાર હોય છે. જે પ્રાણી આ પુરાણનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત કરે છે. આ મહાપુરાણને વાંચવા તથા સાંભળવાથી મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થો સિદ્ધ કરે છે. આ મહાપુરાણનો પાઠ કરીને અથવા કરાવીને નિસંતાન વ્યક્તિને સંતાન પ્રાપ્ત થાય છે અથવા કામનાનો ઈચ્છુક વ્યક્તિ પોતાની કામના પ્રાપ્ત કરે છે. બંધિયા સ્ત્રી એટલે કે જે સ્ત્રીને સંતાન સુખ ન મળ્યું હોય તેમને પુત્ર તથા કુંવારી કન્યાને સજ્જન પતિ તથા ભોગની આશા રાખવાવાળાને ભોગની પ્રાપ્તિ થાય છે. વિદ્યાર્થીને વિદ્યા, વિજય ગોસુકોને વિજય, બ્રહ્મહત્યા આદિથી યુક્ત પાપીને આવા પાપમાંથી મુક્તિ મળે છે. એટલું જ નહીં, મંગલની કામના કરવાવાળાને પોતાનું મંગલ, ગુણોના ઈચ્છુક વ્યક્તિને ગુણ, કાવ્ય કરવાવાળા અભિલાષી મનુષ્યને કવિ અથવા શક્તિ તથા સાર તત્વને જાણવાનો ઈચ્છુક વ્યક્તિ સાર તત્વ પ્રાપ્ત કરે છે. જ્ઞાનાર્થી સંપૂર્ણ સંસારનું મર્દન કરવાવાળું જ્ઞાન પ્રાપ્ત કરે છે. પક્ષી શ્રેષ્ઠ ગરુડજી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ગરુડ મહાપુરાણ ધન્ય છે. આ તો દરેકનું કલ્યાણ કરવાવાળું છે. જે મનુષ્ય આ મહાપુરાણના એક શ્લોકનો પણ પાઠ કરે છે તેમની અકાલ મૃત્યુ નથી થતી. આનો માત્ર અડધો શ્લોકનું પાઠ કરવાથી પણ શત્રુનો ક્ષય થાય છે. એટલા માટે આ ગરુડ મહાપુરાણ મુખ્ય અને શાસ્ત્રસંમત પુરાણ છે. વિષ્ણુ ધર્મના પ્રદર્શનમાં ગરુડ પુરાણની સમાન બીજું કોઈ પુરાણ નથી. જેવી રીતે દેવોમાં જનાર્દન શ્રેષ્ઠ છે, એવી જ રીતે પુરાણોમાં આ ગરુડ પુરાણ શ્રી હરિ વિષ્ણુના તત્વ નિરૂપણમાં મુખ્ય કહેવામાં આવ્યું છે. આ ગરુડ પુરાણમાં પ્રભુ શ્રી હરિ વિષ્ણુ જ પ્રતિપાદ્ય છે, એટલા માટે શ્રી હરિ વિષ્ણુ જ નમસ્કાર કરવા યોગ્ય છે. શ્રી હરિ જ શરણીય છે અને શ્રી હરિ જ દરેક પ્રકારની સેવા કરવા યોગ્ય છે. આ ગરુડ પુરાણ ખૂબ જ પવિત્ર અને પુણ્યદાયક છે. આ મહાપુરાણ દરેક પ્રકારના પાપોનો વિનાશ કરવાવાળું તેમજ સાંભળવાવાળાની દરેક મનોકામના પૂર્ણ કરવાવાળું મહાપુરાણ છે. એટલા માટે આનો સદૈવ પાઠ કરવો જોઈએ. જે મનુષ્ય આ મહાપુરાણનો પાઠ કરે અથવા સાંભળે છે તે નિષ્કામ થઈને યમરાજની ભયંકર યાતનાઓને તોડીને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, હવે તમે જ બતાવો કે આ કેવી રીતે સંભવ છે કે કોઈ મનુષ્ય પોતાના જીવનકાળમાં આ પવિત્ર પુરાણનો નિયમિત પાઠ કરે છે, તેમની સાથે કોઈ અશુભ ઘટના બને કે પછી તેમનું અકાળ મૃત્યુ થાય. સાધારણ લોકો ગરુડ પુરાણ વાંચવાથી ડરે છે, કેમ કે ગરુડ પુરાણને કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ જ વાંચવામાં આવે છે. વાસ્તવમાં ગરુડ પુરાણમાં કોઈના મૃત્યુ બાદ થવાવાળી ઘટનાઓના બારામાં વર્ણન કરવામાં આવ્યું છે અને આ મહાપુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે પોતાના માતા પિતાના મૃત્યુ બાદ તેમની ઉત્તર ક્રિયા પુત્રએ કરવી આવશ્યક છે. શ્રાદ્ધ આદિ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓને આનંદ મળે છે. અને એવું પણ જણાવવામાં આવ્યું છે કે કાળ અણધાર્યો આવે છે કે પછી સૂચના આપીને આવે છે. મોટાભાગે કાળ આવતા પહેલા જીવ માત્રને સાવધ કરે છે, ચેતવણીનો સૂર સંભળાવે છે અને તે કયા સૂર હોય છે તે આ મહાપુરાણમાં વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. અને પિંડદાન વિશે પણ ખૂબ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે કે પિંડ એટલે શરીર, એને ભક્તિપૂર્વક ઈશ્વરને અર્પણ કરવું એ જ પિંડદાન. મનુષ્ય પોતાના દેહ જીવન અર્પણ કરે તે જ સાચું પિંડદાન કહેવાય. કેવળ લોટના પિંડદાનથી મુક્તિ મળી જતી હોત તો ઋષિમુનિઓ હજારો વર્ષો સુધી જપ, તપ, ધ્યાન, યોગની સાધના શા માટે કરે? સત્કર્મો જ મનુષ્યને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ આપે છે અને સત્યકર્મ જ જીવને સદગતિ આપે છે. શ્રાદ્ધથી કદાચ મુક્તિ ન મળે, પરંતુ ભાગવત કથાના શ્રવણથી મોક્ષ જરૂર મળે છે. આપણે મનુષ્યના મૃત્યુ બાદ ભાગવત સપ્તાહ કરીએ છીએ તેનો કોઈ અર્થ નથી. જીવતા જ ભાગવત કથાનું શ્રવણ કરી તેને જીવનમાં ઉતારી અને પોતાનું જીવન ભાગવતમય બનાવે તે જ કલ્યાણકારી થાય છે. દરેક મનુષ્ય લગ્નની તૈયારી છ મહિના અગાઉ કરવા લાગે છે, પરંતુ ઓચિંતા આવનારા મૃત્યુને આવકારવાની તૈયારી નથી કરતો. અને આત્મા ક્યારેય મૃત્યુ પામતો નથી, કેવળ શરીર મૃત્યુ પામે છે. મૃત્યુ એટલે પ્રભુને જીવનનો હિસાબ આપવાનો દિવસ. ધર્મરાજાના દરબારમાં જીવનના પાપ પુણ્યનો હિસાબ આપવાનો હોય છે ત્યારે જીભના લોચા વળે છે. એટલા માટે જીવનની કિતાબ કેવી રીતે ચોખ્ખી રાખવી તે બાબતે આ મહાપુરાણમાં ખૂબ વિસ્તારથી કહેવામાં આવ્યું છે. આ મહાપુરાણમાં મિત્રોના સંબંધો વિશે પણ ખૂબ સારી વાત કહેવામાં આવી છે. કોઈ પણ મનુષ્ય પોતાના મિત્ર સાથે જીવન પર્યંત મિત્રતા રાખવા માંગતો હોય તો એને કેવા કેવા નિયમોનું પાલન કરવું જોઈએ. આવા મિત્રોએ પ્રથમ તો આ ત્રણ દોષોનો ત્યાગ કરવો જોઈએ. એક, કે પોતાના મિત્ર સાથે ક્યારેય જુગાર ન રમવો જોઈએ, કોઈ પણ જાતની શરત ન મારવી જોઈએ. મિત્ર સાથે નાણાકીય વ્યવહાર ક્યારેય ન કરવો જોઈએ. નાણાંની લેવડ દેવડ અથવા આવા કાર્યો કરવાથી ક્યારેક મનદુખ થવાથી મિત્રતા તૂટી શકે છે. ત્યારબાદ મિત્રના લીધે પ્રસંગોપાત ક્યારેક આપણે મિત્રના ઘરે જવાનું થાય તો મિત્રના ઘરના સ્ત્રી વર્ગ સાથે કે મિત્રની પત્ની સાથે કોઈ પણ પ્રકારનો વાર્તાલાપ ન કરવો અથવા તેમનાથી દૂર રહેવું જોઈએ. આનાથી તમારી મિત્રતા જીવન પર્યંત જળવાઈ રહેશે. આવી ઘણી બધી મનુષ્ય જીવનમાં ઉપયોગી વાતોનો આ મહાપુરાણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. ઘણા બધા લોકોએ આ પુરાણને મૃત્યુ બાદ જ વાંચતા જોયું હશે, એટલે અમુક લોકોના મનમાં એવો ભય બેસી જાય છે, પરંતુ એવું કંઈ હોતું નથી. આ પુરાણને કોઈ પણ સમયે વાંચી અને સાંભળી શકાય છે અને આ મહાપુરાણ વાંચવા બાબતનો મનુષ્યની અંદર ફક્ત એક ભ્રમ છે, બીજું કંઈ નથી. એટલા માટે કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર આ પવિત્ર પુરાણનું શક્ય હોય તો નિયમિત પાઠ કરવો જોઈએ. આ મહાપુરાણમાં બતાવવામાં આવેલી વાતો આપણા જીવનમાં ઉતારીને આપણા જીવનને ખુશહાલ બનાવવું જોઈએ. આ પુરાણનો નિયમિત પાઠ કરવાથી સૌથી મોટો લાભ એ થાય છે કે મનુષ્ય જીવન અને મૃત્યુ બાદ થવાવાળી ઘટનાઓ વિશે ખૂબ આસાનીથી સમજી શકે છે, કેમ કે ગરુડ પુરાણમાં મનુષ્ય દ્વારા જીવિત રહીને કરવામાં આવતા કર્મો વિશે જણાવવામાં આવ્યું છે અને એ પણ બતાવવામાં આવ્યું છે કે કયું કર્મ સારું છે અને કયું કર્મ ખરાબ છે. આ સિવાય આ પુરાણમાં મૃત્યુ બાદ મનુષ્યને મળનારી યાતનાઓ વિશે પણ જણાવવામાં આવ્યું છે. મનુષ્ય પોતાના જીવનમાં કેટલીય પરીક્ષાઓ આપતો રહે છે, પણ અંતિમ પરીક્ષા તો મૃત્યુ જ હોય છે. જેનું જીવન પવિત્ર હોય છે તેમનું મૃત્યુ પણ મંગલમય બને છે. એટલે એવું કહી શકીએ છીએ કે આ પુરાણમાં વર્ણિત વાતોને કદાચ સંપૂર્ણ માનવ જાતિ આત્મસાત કરી લે તો એક સારા સમાજનું નિર્માણ કરી શકીએ છીએ. આજના વિડીયોમાં બસ આટલું જ. અમારી આ સ્ટોરી તમને પસંદ આવી હોય અને કંઈક નવી આધ્યાત્મિક માહિતી મળી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.